Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. ડેસર તાલુકાના વચ્છેસર ગામમાં આવાસની દિવાલ પડી જવાથી એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. વચ્છેસર ગામમાં રહેતા શાંતાબેન મણિભાઈ વસાવા બીમાર હોવાથી તેમના દીકરી અને જમાઈ ખબર જોવા આવેલા હતા. દરમિયાન તેઓ પેશાબ કરવા બહાર જઈ રહ્યા હતા ત્યારે એકાએક આવાસની દિવાલ પડતા તે દબાઈ જવાથી તેમના માથાના ભાગે ગંભીર ઇજાઓ થઈ હતી. ઘટનાની જાણ ગ્રામજનોને થતાં તેઓ ભેગા થઈ તેમને બચાવવાની કામગીરી શરૂ કરી. દિવાલ નીચેથી કાટમાળ હટાવી બહાર કાઢી તેઓને નજીકની ડેસર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવાયા હતા, જ્યાં ઘરે સાસુને ખબર જોવા આવેલ જમાઈ વિજય વસાવાને મૃત જાહેર કરાયા હતા અને પોલીસને જાણ કરી આજે પીએમ કરવા તજવીજ હાથ ધરી હતી. મૃતકના પરિવારમાં તેમની પત્ની અને ત્રણ સંતાનો છે. તેઓ મજૂરી કરી તેમનું જીવન ગુજારતા હતા. તેઓનું નામ વિજયભાઈ સીતાભાઈ વસાવા, ઉંમર વર્ષ બેતાલીસ હતી. તેઓ ગામ પાટિયાપુરા, નવીનગરી, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા રહેવાસી હતા. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ સાવલી તાલુકાના પરથમપુરા ગામે આવાસ યોજનાના આવાસનો સ્લેબ વહેલી સવારે ધરાશાયી થતા ધાબા પર સૂઈ રહેલ એકને માથાના ભાગે ઈજા થઈ હતી અને સાવલી નગર અને તાલુકામાં અનેક સરકારી આવાસ યોજનાના મકાનો જર્જરિત હાલતમાં હોવાના સમાચાર પ્રસારિત થયા હતા. પણ હજુ પણ અનેક અકસ્માત થાય તેની રાહ જોતું વહીવટી તંત્ર ઉદાસીન હોવાનું જણાઈ આવે છે.
તેવા પૈસા ફરવા ગયા ત્યાં દિવાલ પડી ગઈ છે. અમે ગરીબ માણસ છે. અમે મારી માની ખબર જોવા આવ્યા હતા અને આવી બનાવ બની ગઈ છે. એના ઘરના કોઈ હજુ આવતા નથી, તો મેં શું કરું હવે એકલી? મારો ભાઈ બી એટલો હેરાન છે, મારો ભાઈ બધા હેરાન થઈ ગયા. તેમના ઘરના તો વ્યક્તિને આવવું જોઈએ કે ના આવવું જોઈએ કોઈને બી?
કયું ગામ છે બેન તમારું?
પાટિયાપુરા,
કઈ આવ્યું?
વાઘોડિયા.
વાઘોડિયા.
પીએમ થઈ ગયું, અમે લઈ જઈએ છીએ ઘરે.
મેં હવે મારા ઘેર લઈ જાઉં છું મારા ઘરવાળાને. મને કોઈ સારો શબ્દ કોઈ કહેવા ના જોઈએ.